ભગવાનને એમ પ્રાર્થના કરીએ કે અમે હાલતા ચાલતા હોય ને ત્યારે લઈ લેજો. જય સ્વામિનારાયણ મહારાજ, કેમ છો ભગવાન? દયાળુ, કેમ છો? સોરી, આજે થોડું મોડું થઈ ગયું, મારાથી ઉઠાણું નહીં દયાળુ, કે તબિયત થોડી નરમ ગરમ છે આજે. માફ કરજો દયાળુ. ઉઠો મારા વાલા, ઉઠો. આજનું વેધર બહુ. જય સ્વામિનારાયણ, કેમ છો બધા? મજામાં છો? Welcome to Jyoti5kadventures. મારા વિડીયોમાં સ્વાગત છે. ચાલો બધા ચાય પાણી નાસ્તો જમવા. સેવ મમરા છે, ચાય છે. આજે ચાય મીઠી થઈ ગઈ થોડી, ચાલે, ખબર ને ક્યારેક મગજ ઠેકાણે ના હોય આપણો, એટલે ચાય મીઠી થઈ ગઈ. હવે શું કરું? ચાલો મહારાજ, ચાલો બધા દર્શન કરી લ્યો ભગવાનના. ભગવાન કેમ છો દયાળુ? મજામાં છો? ભગવાનને ક્યારનો નાસ્તો ધરાવાઈ ગયો છે? ભગવાનને નાસ્તો ધરાવી દીધો છે. ઠાકોરજીને નાસ્તો ધરાવી દીધો છે. ઠાકોરજીને નાસ્તો ધરાવી દીધો છે ને તુલસીજીના દર્શન કરી લ્યો. નમણા થઈ ગયા છે, વિન્ટર આવ્યું ને, સ્નો પડ્યો ને એમાં તુલસીજી જરાક નમણા પડી ગયા છે. માફ કરજો તુલસીજી, ક્ષમા કરજો. બારે ચાલો તમને બહારનું વેધર બતાવી દઉં. વાગ્યા છે 12:30. બહારનું વેધર બતાવી દઉં. જય સ્વામિનારાયણ તુલસીજી, કેમ છો? મજામાં છો? જો આવું છે બારે વેધર આજે છે ને, આવું વેધર છે આજે. ફ્રોસ્ટ છે, એટલે કે ફ્રોસ્ટ છે આજે. આજે છે ને ઝાકળ છે, ઝાકળ છે. આવું છે આજે વેધર. ઠંડી બહુ જ નહીં છે હો, ઠંડી બહુ જ નહીં છે. ચાલો ઘરમાં કરી કે આપણે બીમાર પડવું નથી. આજે તબિયત નરમ ગરમ છે મારી, તબિયત નરમ ગરમ છે આજે મારી, કે બારે નીકળીએ ને એટલે નરમ ગરમ તબિયત થઈ જાય. જો એક મરચું બગડેલું નીકળ્યું, એક મરચું બગડેલું નીકળ્યું. મરચાંના અથાણા બનાવવાની છું, મરચાંના રાઈવાળા મરચાં બનાવવાની છું, રાઈવાળા મરચાં બનાવવાની છું ને ગુંદાનું અથાણું છે ને લાવી હતી પરમ દિવસે, પણ છે ને તબિયત સારી ના રહી ને એટલે ગઈકાલે પણ ના થયું. કાલે બિલકુલ તબિયત સારી નહોતી તો ગઈકાલે ના થયા ગુંદા. કરી નાખું કે કરીશ નહીં ને તો છે ને બગડી જશે. એટલા મસ્ત ગુંદા આવ્યા છે, બહુ જ ફાઇન ગુંદા આવ્યા છે, દેખાય? પણ એક્સપેન્સિવ છે, બહુ જ મોંઘા છે ગુંદા. ગુંદા પણ મોંઘા છે, કેરી પણ મોંઘી હતી ને મરચાં પણ. તમે વિચાર કરો, ખાલી એટલા જ ગુંદા છે થોડા, 500 ગ્રામ હશે, ના કિલો છે, કિલો છે યા. તમે વિચાર કરો, બહુ જ મોંઘું છે કે અમે મિર્ચીમાં લઈ આવીએ ને મિર્ચીમાંથી, એટલે બહુ જ મોંઘું છે શાક. ચાલો બધા ચાય પાણી નાસ્તો જમવા. ને આજે મારે એક વાત કહેવી છે કે જ્યારે બુઢાપો આવે, ચાલો આજે મારે એક વાત કહેવી છે કે બુઢાપો છે ને જીવનનો બહુ જ અઘરો પાઠ છે.
ભગવાનને કંઈ બુઢાપો આવે ને એ પહેલાં અમને લઈ લેજે. મારી તો કંઈ સેવા નહીં કરી શકે, કે આપણે ખબર નથી કે આપણે કેટલું જીવવાના છે ને આપણે ખાટલામાં રહેવું નથી. ભગવાનને એક જ પ્રાર્થના કરું છું સ્વામી બાપાને કે બાપા, મારે ખાટલામાં નથી રહેવું, એ પહેલાં બુઢાપો આવે ને એ પહેલાં તું અમને લઈ લેજે અક્ષરધામમાં. જે અત્યારે બીજા બુઢિયા જે જીવન જીવે છે ને બિચારા, એને જોઈને અમને બહુ તરસ આવે છે. બહુ જ દુઃખ થાય મને તો, મને બહુ દુઃખ થાય જ્યારે આવી રીતે આ દુઃખી જીવ થાય ને. ભગવાનને કહી એ પહેલાં એ લોકોને લઈ લો. સાચે જ જુવાની ઓરાઈટ છે, પણ જ્યારે બુઢાપો આવે ને જ્યારે ખાટલામાં પડવાનું થાય ને ત્યારે છે ને બહુ જ અઘરો પાઠ છે. તો ખબર છે કોઈ લુકઆફ્ટર તો કરી નથી શકવાના. અત્યારના જમાનામાં કોઈ લુકઆફ્ટર નહીં કરી શકે, એ સત્ય હકીકત છે. ને અત્યારના કોઈ પણ જેના છોકરા છે એને પણ કોઈ લુકઆફ્ટર નથી કરી શકવાના, જેને છોકરા નથી એ પણ કોઈ લુકઆફ્ટર નથી કરી શકવાનું. એટલે બેટર આપણી હજી તો હાથ પગ ચાલે છે ને એ પહેલાં ભગવાન આપણને ઉપર લઈ લે. હું તો એવી જ પ્રાર્થના કરું છું બાપા. <clears throat> છે ને જે અમુક બુઢિયાનું જીવન હું જોઉં છું ને, અમુક બુઢિયાનું જીવન જોઉં છું ને તો મને એટલું ફીલ થાય, એટલે કે નાની ઢીંગલી હોય ને, બુઢિયા ડેમેન્શિયા થઈ જાય છે. અમારે યુકેમાં વધારે ડેમેન્શિયા છે. તો ડેમેન્શિયામાં એ લોકો, મેં છે ને એક રીલ જોઈ, તો રીલમાં છે ને એક ડોશીમાં નાની અમથી ઢીંગલી લઈને રમતા હતા એની સાથે. એટલે એનું બાળપણ પોતાને પાછું યાદ આવ્યું કે ડેમેન્શિયા છે, બરાબર. તો આપણે એવું જીવન નથી જીવવું. ભગવાને કહી એના કરતાં અમને પહેલાં લઈ લેજો. તો છે ને આ બુઢિયાનું જીવન બહુ જ અઘરું થઈ ગયું છે અત્યારના જમાનામાં. કોઈ ધ્યાન નહીં રાખે, કોઈ લુકઆફ્ટર નથી કરવાના. જેના છોકરા હશે એ પણ બારે કાઢી મૂકવાના છે. તો બધાને, મા બાપને બધાને વિનંતી, તમારી પ્રોપર્ટી હોય ને એ તમે કોઈને આપતા નહીં. તમે તમારી જેના પાસે પ્રોપર્ટી હોય ને, પૈસા હોય, જે પણ હોય, તમારી મૂડી એ તમારે છે ને છોકરાઓને આપવાનું નહીં, તમારે રાખી મૂકવાનું. કે જ્યારે આપણો બુઢાપો આવશે ને ત્યારે એ કામ આવશે. કે નકર છે ને ખાવાનો અન્ન માટે પણ તમારે ભીખ માગવી પડશે. કે અત્યારની જે જનરેશન છે ને એ સ્વાર્થી થઈ ગઈ છે. એ લોકોને કંઈ જ પડી નથી. એ લોકોને છે ને પોતાનું એન્જોયમેન્ટ કે અમે અમારી લાઈફ જીવીએ, કંઈ જ પડી નથી. બહુ જ ખરાબ જમાનો આવવાનો છે. એટલે મહેરબાની કરી ને આપણે એવું જીવન નથી જીવવું. ભગવાનને એક જ પ્રાર્થના કરીએ કે ભગવાન અમને છે ને હાથ, એટલે આપણે ભગવાનને એમ પ્રાર્થના કરીએ કે અમે હાલતા ચાલતા હોય ને ત્યારે લઈ લેજો. એમાં તો હું તો ચાહતી જ નથી કે નથી જોતો એવો બુઢાપો આપણે. કે આપણે ખબર છે આપણી પરિસ્થિતિ, પછી આપણે શું કામ એવી આશા રાખવી જોઈએ કે આપણે 100 વર્ષના જીવીએ? આશા જ નહીં રાખવાની. તે જીવન છે, જીવી લઈએ. જેટલું જીવન છે એટલું જીવી. એ પરિસ્થિતિ ના આવે ક્યારે કે આપણે કોઈ પાસે હાથ લાંબો કરવો પડે, આપણી સેવા કોઈ પાસે કરાવવી પડે, એવી પરિસ્થિતિ ક્યારે ના આવે. ચાલો, આ વિડીયો અહીંયા જ મૂકું છું. Share, subscribe, like my YouTube channel Jyoti5kadventures. Bye bye. ભગવાનને હંમેશા પ્રાર્થના કરું છું કે મારે બાપા એવું જીવન નથી જીવવું દયાળુ, સાચે જ એવું મારે જીવન નથી જીવવું. સ્વામી બાપાને પ્રાર્થના કરું છું બાપા. ચાલો, હવે આપણે સત્સંગ દીક્ષા ગ્રંથનો શ્લોક સંભળાવી દઉં. કયો શ્લોક હતો? 44 હતો, બરાબર? 44 હતો ને હવે 45. ભગવાન કુરતે યદ્ધિ હિતાર્થમેવ તત્સદા પ્રારબ્ધમે તદિચ્છેવ સ એવ તારકો મમ. ભગવાન કુરતે યદ્ધિ હિતાર્થમેવ તત્સદા પ્રારબ્ધમે તદિચ્છેવ સ એવ તારકો મમ. ભગવાન જે કરે છે તે સદાય સારા માટે હોય છે. તેમની ઈચ્છા એ જ મારું પ્રારબ્ધ છે. તેઓ જ મારા તારક છે. એટલે એમ કે છે મહંત સ્વામી મહારાજ, આ ભગવાન જે કરે છે તે સદાય સારા માટે હોય છે એમ કે છે. સોરી હો, ફરીથી કહું. ભગવાન જે કરે છે તે સદાય સારા માટે હોય છે. તેમની ઈચ્છા એ જ મારું પ્રારબ્ધ છે. તેઓ જે મારા તારક છે, એટલે કે તે જ મારા તારક છે, એટલે કે તે જ મારા તારણહાર છે. પ્રમુખ સ્વામી મહારાજ તારણહાર છે. નાસ્તો જમવા બહુ બધું કામ પડ્યું છે, પણ શું કરું, ચાલે, લાઈફ છે, આપણી લાઈફ છે. આજે થોડી તબિયત નરમ ગરમ છે, ચાલે ચાલે, બધાને થશે. જ્યોતિબેન એકદમ ફોર્મમાં હોય છે, ફોર્મમાં હોઉં છું, ક્યારેક જરાક ડાઉન થઈ જાઉં છું, પણ બાપાને હિંમત આપે છે ને સ્વામી બાપા, એટલે ફરીથી ઊભી થઈ જાઉં છું. આવું હોય છે. ચાલો, આ વિડીયો અહીંયા જ મૂકું છું. Share, subscribe, like my YouTube channel Jyoti5kadventures. Bye bye. ગુંદાનો video ને મરચાનો વીડિયો આવતીકાલે આવશે. માફ કરજો. Bye bye.